અલ્યા કરશનભાઈ, આ ઘર બંધ કઈ છો હેડ્યા?
કોમ ધંધા એ કરવા પડશે કે નહીં?
હા, કોમ ધંધા પછી કરજો, પણ પેલા માન હું જીતેલી શરતના પૈસા આલવાન કરો કે.
ચી શરત?
અલ્યા તમે ભૂલી ગયા, શરત પાડી હતી, હું 500 જીત્યો તો.
આ તે શરતના પૈસા હોય ને, શરતો પાડીને વળાવવાના હોય, આમ કોઈ રોકડા ના લેવાના હોય.
અલ્યા પણ તું તમે સમજતા તેમ નહીં, એ તો તરત ના તરત બીજી શરત પાડો તાણો શરતમાં વળાવવાના હોય. લે, શરત પાડીને મારા વળાઈ લે.
તો અત્યારે હવે ચોકડ શરત પેલો દેખાય તને? પેલો આયો વદરા જેવા મોઢાવાળો, ઓમ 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 કરે એ.
ઓહો, હા, એ કોક શૂટ કરે ને વિડીયોમાં.
હા, એને તું જઈને બે લાફા માર અને એ તને કશું ના કરે તો તું શરત જીત્યો.
એ સારું શક્ય ના કહેવાય. હવે હું આજકાલના છોકરોને તો હું લાફો મારું, મારો બેટો સહન વગરનો હં. બે લમણો નહીં હાલ દે તો મોટાની મર્યાદા ના રાખે, એ શક્ય નહીં આ શરત.
અને હું બે લાફા મારું ને એ રહ્યો કશું ના કરે તો?
તો તાર તું શરત જીત્યો.
હજાર હજારની શરત.
હજારની?
હવ, 500 વળી રહેશે ને 500 મારા ચડશે.
હારું હેડ. હા, તું પણ લાફા મારીને તને કશું ના કરવું.
કશું ના કરે, હસતા મોઢા કે છે હારું હેડો, હારું હારું એવું કે છે, બોલો.
હા, તો તું 500 રૂપિયા શરત વળાવીના 500 માઇનસ કરાય, 500 પ્લસ.
હારું લે હેડ.
એટલે કરશન હભળા.
એટલે મારે મોડું થાય છે, આ તારી શરત પૂરી કરી દઉં જલ્દી.
હા.
આવું કરે.
એક્ટિંગ કરું.
હા.
હા.
એક્ટિંગ?
ઓ સુપરસ્ટાર.
ચોનો?
ઇન્સ્ટાગ્રામનો.
ઇન્સ્ટાગ્રામ?
તમે ફેસબુક કહો, તમારે ડોલોને ખબર ના પડે. તમે જો કાકા.
શું જો, એક્ટિંગ જેવું તો કોઈ લાગતું જ નહીં.
શું વાત કરો લે, સુપરસ્ટાર હું ઇન્સ્ટાગ્રામનો, મિલિયનોમાં મારા લાઈકો જોઈ.
શું વાત કરે?
ત્રણ.
પણ તારામાં કોઈ આમ એક્ટિંગ જેવું, આમ રિયલ એક્ટિંગ જેવું દેખાતું નહીં ભાઈ.
ના હોય લે, તો ચીતા કરવા રિયલ એક્ટિંગ.
હું શીખવાડું?
શીખવાડો.
સારું લે હતા. જો, આપણે બે જણા એક સીન કરીએ, બરાબર? આ ડોહો રહ્યો ને એ ડાયરેક્ટર, હું વિલન, તું હીરો, બરાબર? આ ડોહો એક્શન કહે છે ને એટલે હું તને ગોળી મારો એટલે તું મરી જજે, બરાબર? કરીએ?
કરીએ.
આ લેડ લેડ ભાઈ વેલજી, એક્શન કે.
હા, તું થોડો આમ કરશનભાઈ થોડા ગાઓ ઉતારજે લે. એ એક્શન.
બસ ક્યાં?
ચમ માર્યો?
મરી ગયો હોય માણસ એ કઈ નો ઊભો રે?
ના, એ તા ઊભો ના રે, પડી જાય.
તો તાણ.
હવે જુઓ તમે, બીજી વાર કરો, હવે કરું જુઓ.
કલાકાર હે ને તું?
જબર.
હા, તો હવે ફરીથી પડી જજે પાછો.
આ પડી જોઈ.
હા ભાઈ વેલજીભાઈ, ફરીથી એક્શન કરો.
એક્શન.
ભિસક્યા જ્યો.
હવે ચમ માર્યો? હવે તો ભોય પડી ગયો તો.
જેને ગોળી વાગી હોય એ આવી રીતે બ્રેક ડાન્સ કરીને મરે અને સીધો ઠાપ દઈને પડી જાય. નહીં મજા નહીં ભાઈ હજી જોવો એવી.
શીખવાની જરૂરત હન.
ઓવ.
નેક્સ્ટ ટાઈમ આવો.
હા.
હવે આવશો ને એટલે હું કરી બતાવ્યો તમને.
પાક્કું?
પાક્કું.
મજબૂત કરજે પાછો.
મજબૂત.
હા, પિક્ચરોમાં કોમ મળવું જુઓ તને.
હા.
હો, ગુજરાતી પિક્ચરોમાં આમ ભૂકા કાઢી નાખવાના.
હા, આવો. હવે આવજો તમે.
હા.
હા, કાલ આવો.
હા, હેડ તું અમે હેડ.
મારા હારા એક્ટિંગ શીખવાડવા આવ્યા હતા કે ઝૂલવા આવ્યા હતા એ ખબર ના પડી. ચાલુ રાખ આપણે.
વેલજી, પતી ગયું ભાઈ.
હા, તું જોર હોશિયાર હો ભાઈ.
હા ને.
તારા 500 તું મારા ઉપર ચડાવી દીધા હો.
તે લાય.
એ શરતમાં હું મારા હોય ને.
શરતમાં નહીં, માર હાલ જો.
હાલ નહીં, પણ તી મને કીધું તું, તી મને શરતમાં વળાય, હવે હું બીજી શરતમાં વળાવો.
તારા પૈસા પૈસા ને મારા પૈસા પૈસા નહીં.
અલ્યા, પણ તી મને ચો આલી ઊંધો પડી ગયો તો આ શરતમાં વળાય ને, હવે હું એ તને શરતમાં વળાવો. હા, તું તારું કામ કર, હું મારું કરું.
સારું.